ગુજરાતીઓના સૌથી પ્રિય અને રાજસ્થાનનું જાણીતું પ્રવાસન સ્થળ માઉન્ટ આબુ હાલ ચર્ચાનો વિષય બન્યું છે, કેમ કે રાજસ્થાનની વિધાનસભામાં માઉન્ટ આબુનું નામ બદલવાનો મુદ્દો જોરશોરથી ઉઠાવવામાં આવ્યો છે. અહીંયા તેની સાથે માંસ અને દારૂના વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવાની અપીલ કરવામાં આવી. ત્યારે શું સરકાર માઉન્ટ આબુનું નામ બદલશે? શું સરકાર દારૂ પર પ્રતિબંધ મૂકશે? હાલમાં રાજસ્થાનના રાજ્યકક્ષાના મંત્રી ઓટારામ દેવાસીએ એવી માંગણી કરી છે, જેનાથી અનેક ગુજરાતીઓને મોટો ઝટકો લાગ્યો છે. તેમણે મુખ્યમંત્રી ભજનલાલ શર્માને પત્ર લખીને માંગણી કરી છે કે આબુરાજ એક પવિત્ર સ્થળ છે અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું ઘર છે, તેથી તેને ફરીથી તેના પ્રાચીન નામથી ઓળખવું જોઈએ. અહીંયા માંસ અને દારૂના વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવો જોઈએ, કેમ કે અહીંયા ગુરુ શિખર, દેલવારા જૈન મંદિર, અર્બુદા માતા મંદિર, ભગવાન દત્તાત્રેય મંદિર સહિત ઘણા ધાર્મિક સ્થળો આવેલા છે. આવી સ્થિતિમાં આ સ્થળને પવિત્ર તીર્થ સ્થાન જાહેર કરવું જોઈએ. હાલ આ સમાચાર સાંભળીને જ ગુજરાતીઓને મોટો ઝટકો લાગ્યો છે. ત્યારે જો રાજસ્થાન સરકાર માંગણી પર અમલ કરશે તો ગુજરાતીઓનું પ્રિય સ્થળ માઉન્ટ આબુ કાયમ નહીં રહે તે નક્કી છે.